Surat જિલ્લાના bardoli પાલિકા દ્વારા રાજમાર્ગ સ્વરાજ આશ્રમ નજીક સ્ટોલ ઊભા કરી રાખડી મેળાનું આયોજન કરાયું. સખી મંડળ દ્વારા બનાવેલ રાખડીઓનું વેચાણ શરૂ થયું હતું. આવનારા દિવસોમાં ભાઈ બહેનનો પવિત્ર સંબંધ માટે રક્ષાબંધન તહેવાર આવી રહ્યો છે અને બહેન પોતાના ભાઈની રક્ષા બાંધવા તૈયારીઓ શરૂ કરી દીધી. bardoli પાલિકા દ્વારા મહિલાઓને આત્મનિર્ભર કરવાના હેતુ સાથે એક પ્રવૃત્તિ ચાલુ કરી છે, જેમાં બારડોલી પંથકની સખી મંડળની બહેનોએ આર્થિક પગભર થવાના હેતુ સાથે રાખડીઓ બનાવી છે. રાખડીઓનું bardoli પાલિકા દ્વારા રાજમાર્ગ સ્વરાજ આશ્રમ નજીક સ્ટોલ ઊભા કરી રાખી મેળાનું આયોજન કરાયું હતું. ગામડા ગામની સખી મંડળની બહેનો આ પ્રવૃત્તિમાં જોડાય છે. સખી મંડળ મારફત રોજગારી માટે તકો શરૂઆત કરાઈ છે. સખી મંડળની બહેનો દ્વારા બનાવેલ રાખડી અંગે મેળાનું આયોજન કરાયું છે. bardoli નગરપાલિકા દ્વારા રાખી મેળાની શરૂઆત કરાઈ. પાલિકાના ચીફ ઓફિસર મિલન પલસાણા, પદાધિકારીઓ તેમજ ધારાસભ્ય ઈશ્વર પરમાર દ્વારા રાખી મેળાનું ઉદ્ઘાટન કરાયું હતું. મોંઘી દાટ વસ્તુઓમાં નહીં પડવાનું જણાવી રાખી મેળામાંથી રાખડી ખરીદી સખી મંડળની પ્રવૃત્તિઓને વેગ આપવા સૂચન પણ કરાયું હતું.
જી સાહેબ.
આજરોજ bardoli નગરપાલિકા ખાતે bardoli નગરપાલિકા દ્વારા મહિલા સશક્તિકરણના પ્રયાસને વેગવંતુ બનાવવા માટે બારડોલી નગરમાં આવેલી સખી મંડળો દ્વારા રાખડીના વેચાણ માટેના કેન્દ્રો કે જે બારડોલી ખાતે આવેલ સ્વરાજ આશ્રમના કમ્પાઉન્ડ વોલની સાથે સરદાર પટેલ માર્ગ ઉપર ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આના કારણે બજારમાં જે વેપારીઓ પાસે રાખડીઓ લેવાય છે તેની જગ્યાએ આમ સરકારનું જે મહિલા સશક્તિકરણના જે પ્રયાસો છે એને આ કાર્યક્રમ થકી વધુ વેગવંતુ બનાવાશે. અને સૌ બહેનોને વિનમ્ર અપીલ પણ કરું છું કે બારડોલી નગરની સખી મંડળ દ્વારા જે રાખડીઓ બનાવવામાં આવી છે એ રાખડીઓના સ્ટોરની મુલાકાત લઈ અને તે જગ્યા ઉપરથી રાખડીઓની ખરીદી કરે એવી પણ હું વિનમ્ર અપીલ કરું છું. સાથે સાથે આજરોજ બારડોલી ખાતે એક ટોલ ફ્રી નંબર દ્વારા બારડોલી નગરના નાગરિકોને જો કંઈક લાઇટની સુવિધા હોય, પાણીની સુવિધા હોય, ગટર વ્યવસ્થાને લગતી સુવિધા હોય, રોડ રસ્તાને લગતી સુવિધા હોય કે અન્ય કોઈપણ સુવિધામાં કંઈક તકલીફ સર્જાય તો તેના માટે આજે ટોલ ફ્રી નંબર ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એટલે કોઈપણ નાગરિકોએ કંઈપણ પ્રકારની ફરિયાદ માટે નગરપાલિકાએ ન જતા ફક્ત આપેલ ટોલ ફ્રી નંબર ઉપર એ ફરિયાદો કરશે કે એમના સૂચનો કરશે તો જે તે તકલીફોનું નિવારણ ઝડપથી કરવામાં આવશે. એ ટોલ ફ્રી નંબર પણ સોશિયલ મીડિયા દ્વારા bardoli નગરપાલિકા દ્વારા જાહેર કરવામાં આવ્યો છે.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.